નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના સમી તાલુકાના કઠીવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જોશનાબેન ઠાકોર બિનહરીફ જાહેર થયા છે. પાટણ જિલ્લો, સમી તાલુકો, જેની ગ્રામ પંચાયતોની ચૂંટણીના પડઘમ શરૂ થઈ ગયા છે. સમી તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં રાજકીય ક્ષેત્રે ગરમાવો જોવા મળી રહ્યો છે, તેવામાં કઠીવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જોશનાબેન ઠાકોરની બિનહરીફ વરણી થઈ છે.
કઠીવાડા ગ્રામ પંચાયત દ્વારા મારા ધર્મપત્ની જ્યોત્સનાબેન ગોપાલજી ઠાકોર ને બિનહરીફ સરપંચ તરીકે અને તમામ આખી પેનલને સર્વસંમતિથી અ, સ- જાહેર કરવામાં આવે છે વિજેતા, તો એ બદલ સર્વ અ, ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને પાંચ વર્ષમાં જેટલું બને એટલા મારાથી વિકાસના કાર્યો થાય એવી અ, હું લાગણી વ્યક્ત કરું છું.
ચલો.